દોસ્તો, અંબાણી પરિવારના દરેક સભ્યો ચર્ચાનો વિષય બનતા હોય છે. આપણે જાણીએ છીએ મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણીએ પદયાત્રા કરવાનું નક્કી કર્યું છે અને ત્યારથી જ મામલો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહ્યો છે. દોસ્તો, આપણે જાણીએ છીએ મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી સેવા કાર્યમાં પણ હંમેશને માટે આગળ રહેતા હોય છે. ત્યારે દોસ્તો, એમણે દ્વારકા પગપાળા જવા માટેની યાત્રા શરૂ કરી દીધી છે. રોજે રાત્રે તેઓ 15 કિલોમીટર દ્વારકા માટે ચાલીને જાય છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં આ તમામ બાબતો વિશે અમે તમને વાત કરીશું. આખરે એ પણ જણાવીશું કે કોકિલાબેન અંબાણી પણ શું આજે બીજા દિવસે અનંત સાથે ગયા છે. એવી વાતો અને વિડીયો સોશિયલ મીડિયા પર ફેલાયેલા જોઈ શકાય છે કે જેમાં કોકિલાબા અંબાણી પણ અનંત અંબાણી સાથે પોતે પગપાળા યાત્રા કરવા માટે નીકળ્યા છે. શું આ બધી વાતોમાં સત્ય છે? શું તમે જાણવા માગો છો આખરે મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણીએ આવું શા માટે કર્યું છે? તો આ તમામ બાબતો વિશે જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં હજુ સુધી આપે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અને ચેનલ પર નવા હો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન ઝડપથી મળતી રહે આપને સૌથી પહેલાં. દોસ્તો, મુકેશ અંબાણી એ માત્ર એક નામ નથી પરંતુ બ્રાન્ડ છે, કારણ કે હંમેશા કેટલીક વખત એમની લાઇફસ્ટાઇલ તો કેટલીક વખત એમના અજીબો ગરીબ શોખના આધારે તેઓ અંબાણી પરિવાર ચર્ચાનો વિષય બનતો હોય છે. પરંતુ આધ્યાત્મિકતાના બાબતમાં પણ તેઓ ક્યારેય પણ પીછેહટ કરતા નથી. દ્વારકા મંદિર અને દ્વારકાધીશ પ્રત્યે એમની લાગણી ખૂબ વધારે રહેલી છે, કારણ કે દ્વારકા મંદિરમાં પણ મુકેશ અંબાણી અને એમના દીકરા અનંત અંબાણી કરોડો રૂપિયાનું દાન કરે છે. ત્યારે એમની આસ્થા અને શ્રદ્ધા અહીં જોઈ શકાય છે અને એ જ આસ્થા અને શ્રદ્ધા માટે તેઓ હાલ દ્વારકા પગપાળા જવા માટે અનંત અંબાણી નીકળી પડ્યા છે. ત્યારે રોજે તેઓ રાત્રે 15 કિલોમીટરનો પ્રવાસ કરે છે, પછી એમના નિવાસસ્થાને પહોંચી જાય છે અને ત્યાં આરામ કરે છે. બીજા દિવસે સાંજે ફરીવાર 15 કિલોમીટર જ્યાં અટક્યા હોય ત્યાંથી ચાલવાનો પ્રયત્ન કરે છે. આવી રીતની એમની સરસ મજાની યાત્રા હવે શરૂ ચાલી ચૂકી છે અને હવે મુકેશ અંબાણી હવે પોતે પણ એ યાત્રામાં જોડાશે અને આ સાથે જેવા તસવીરો અને વિડીયો સોશિયલ મીડિયા પર ફેલાયેલા જોઈ શકાય છે, જેમાં Z+ security સાથે અનંત અંબાણી રસ્તા ઉપર યાત્રા કરવા જઈ રહ્યા હોય. એમની સાથે 50થી વધારે લોકોનું ટોળું પણ જોવા મળી રહ્યું છે. દરેક લોકો સાથે અનંત અંબાણી સેલ્ફી પણ પડાવી રહ્યા છે. ત્યારે આ એક અલગ જ પોતાનું એક સાદગીભર્યું જીવન જીવવાનું પસંદ કરતા અનંત અંબાણી હવે દ્વારકા પહોંચશે અને ત્યારબાદ જે કંઈ પણ અપડેટ હશે સોશિયલ મીડિયા પર આપને જોવા મળશે. ત્યારે અનંત અંબાણીની દ્વારકાધીશ પ્રત્યેની આ અનોખી શ્રદ્ધા જ્યારે ચર્ચાનો વિષય બની છે ત્યારે સૌ લોકો નવાઈ પામી રહ્યા છે કે આખરે અનંત અંબાણીએ આવો સંકલ્પ શા માટે કર્યો? તો દોસ્તો, અમે તમને જણાવી દઈએ, આખરે અનંત અંબાણીએ આવો સંકલ્પ કરવા પાછળનું કારણ એટલું જ હતું કે અંબાણી પરિવારમાં અનંત અંબાણી એ ખાસ વ્યક્તિ છે અને અનંત અંબાણીનો જન્મદિવસ 9 તારીખના રોજ આવે છે, એટલે કે અમે વાત કરી રહ્યા છીએ 9 એપ્રિલની. ત્યાં સુધીમાં અનંત અંબાણી એ રોજે 15-15 કિલોમીટર જેટલું પણ ચલાય તેટલું ચાલશે અને 8 એપ્રિલ સુધીમાં પોતે ગમે તેમ કરીને દ્વારકા પહોંચશે.
ત્યારે દ્વારકા પહોંચતાની સાથે જ તે બીજા દિવસે એમના જન્મદિવસની ઉજવણી કરવાના છે અને આવા જ એક સંકલ્પ સાથે અનંત અંબાણી 2 દિવસથી નીકળી પડ્યા છે. ત્યારે દોસ્તો, અનંત અંબાણી સાથે બીજા દિવસે એમના બા કોકિલા બા પણ ઉપસ્થિત રહ્યા હતા અને બીજા જ દિવસે અનેક લોકોની ટોળામાં એમને તે ટોળાશાહીમાં તો લોકો એમની સાથે સેલ્ફી પાડતા જોવા મળી રહ્યા હતા, તો કેટલાક લોકો વચ્ચે માથાકૂટ પણ થઈ હોય એવી વાતો પણ સોશિયલ મીડિયા પર ફેલાયેલી જોઈ શકાય છે. ત્યારે દોસ્તો, કોકિલાબા અંબાણી એમની સાથે ગયા છે, આ વાતોમાં ક્યારેય પણ સત્ય હોઈ શકે નહીં, કારણ કે કોકિલાબાની ઉંમર ખૂબ મોટી છે, તેઓ ચાલી એટલું બધું ન શકે, કારણ કે એમને પણ એક કહી શકાય કે ઉંમરની મર્યાદા હોય છે અને તેના કારણે તે ગયા છે તેવી વાતો પણ જે ફેલાઈ છે એ તદ્દન ખોટી છે. દોસ્તો, આજના વિડીયોમાં અનંત અંબાણી અને અંબાણી પરિવાર સાથે જોડાયેલી એમની આ દ્વારકા યાત્રા સાથે જોડાયેલા બીજા દિવસની અમે વાતો કરી છે. આશા રાખીએ છીએ તમને આજનો અમારો વિડીયો ગમ્યો હશે. તમને શું લાગે છે, અનંત અંબાણી દ્વારકા પહોંચી શકશે? તમારો મત કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ સાથે જરૂરથી શેર કરજો. કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ લખવાનું ચૂકતા નહીં તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી પણ તમારી છે. ધન્યવાદ.